ખેરાલુ દેસાઈવાડા ખાતે લગ્ન પ્રસંગે તરભ વાળિનાથ મહાદેવ મંદિરના મહંતનું આગમન. તરભ વાળિનાથ મહાદેવ મંદિરના મહંત જયરામગીરી મહારાજનું ભવ્ય સ્વાગત કરાયું. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત પૂર્વ ધારાસભ્ય રમીલાબેન દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ મામલતદાર શકરાભાઈ દેસાઈ સહિત મલાલપુરના ભુવાજી સહિત રામભક્ત પવનભાઈ ચૌધરી પણ હાજર રહ્યા સ્ટેજ પર ઉપસ્થિત. કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈ સહિત અન્ય મહાનુભાવોએ પણ આપી હાજરી. અશોકભાઈ દેસાઈ અને સુભાષભાઈ દેસાઈ સહ જગુભાઈ દેસાઈ પરિવારે કર્યું ફૂલહાર પહેરાવી, સાફો બાંધીને સન્માન કર્યું. દેસાઈવાડામાં લગ્ન પ્રસંગે આવેલા મહંત શ્રીના આશીર્વાદ લેવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહંત જયરામગીરીએ આશીર્વાદ આપીને ભોજન લીધું હતું. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.